નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બિપોરજોય વાવાઝોડું ગુજરાતની નજીક આવી રહ્યું છે ત્યારે કચ્છ ઉપરાંત દ્વારકામાં પણ ભારે નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદ વચ્ચે નુકસાનીની તસવીરો સામે આવી રહી છે. વાવાઝોડું આવે તે પહેલાં આફત શરૂ થઈ છે. દ્વારકાથી ઓખા હાઈવે પર પેટ્રોલ પંપનો શેડ ઉડ્યો છે. 4 મહિના પહેલાં જ બનેલા પેટ્રોલ પંપનો શેડ ભારે પવનના લીધે ઉડી ગયો છે. ગુજરાતમાં બિપોરજોય વાવાઝોડાનું સંકટ વધ્યું છે. દ્વારકામાં ભારે પવન સાથે અતિ વરસાદ શરૂ થયો છે. કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ છે. દ્વારકામાં ભારે પવનને લીધે ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. આગામી 8 કલાક ગુજરાત માટે અતિ ભારે છે. દ્વારકાની મામલતદાર કચેરીમાં તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મામલતદાર કચેરી પાસે કાચો શેડ પણ તૂટી પડ્યો છે. કચેરીમાં દસ્તાવેજો પાણીમાં વહી ગયા છે. દ્વારકામાં ભારે પવનને લીધે ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. બિપોરજોય વાવાઝોડાના કારણે દ્વારકામાં સ્થિતિ ગંભીર બની છે. દરિયા ગાંડોતુર બન્યો છે અને પાણી દરિયાની બહાર માર્ગ તરફ ફરી વળ્યું છે તેવી તસવીરો પણ સામે આવી રહી છે. કચ્છ ઉપરાંત દ્વારકામાં પણ બિપોરજોય વાવાઝોડાનો તીવ્ર અસર વરસે તેવી શક્યતા છે. આ વચ્ચે ભારે પવનના કારણે પતરા ઉડી પડ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્વારકામાંથી પણ સતત તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તોફાની પવન વચ્ચે અનેક વિસ્તારોમાં ભયવાહક સ્થિતિ સર્જાઈ છે. અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા છે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.